ગુજરાતમાં પોલીસ તંત્રને સામાન્ય રીતે કાયદો અને વ્યવસ્થાનો સૌથી મજબૂત થંભ માનવામાં આવે છે, પરંતુ જ્યારે આ જ તંત્રમાંથી કોઈ વ્યક્તિ ગંભીર ગુનામાં સંડોવાય ત્યારે માત્ર એક કેસ નહીં, પરંતુ સમગ્ર સિસ્ટમ પર પ્રશ્નચિહ્ન ઊભું થાય છે. ભાવનગરમાંથી સામે આવેલો તાજો મામલો કંઈક આવો છે, જેણે પોલીસ, રાજકારણ અને ન્યાય વ્યવસ્થાને એક જ ફ્રેમમાં ઊભા કરી દીધા છે. આ કેસના કેન્દ્રમાં છે બે મહિલા પોલીસ કર્મચારી Naina Baraiya અને ઉષા જાની. બંને વર્ષોથી ભાવનગર જિલ્લામાં ફરજ બજાવી રહ્યા હતા. Naina Baraiyaનું નામ ખાસ કરીને ચર્ચામાં રહેલું, કારણ કે તેમની જીવનશૈલી સામાન્ય પોલીસ કર્મચારી કરતાં ખૂબ જ અલગ હતી. મોંઘીદાટ ગાડીઓ, વૈભવી રહેણાંક અને ઉચ્ચ અધિકારીઓ સાથેની નજીકતા, આ બધું લાંબા સમયથી લોકોમાં ચર્ચાનો વિષય રહ્યો હતો, પરંતુ કોઈ ખુલ્લેઆમ બોલતું નહોતું. પરિસ્થિતિ ત્યારે બદલાઈ જ્યારે પાર્થ નામના આરોપી સામે એટ્રોસિટી એક્ટ હેઠળની ગંભીર ફરિયાદ નોંધાઈ. આરોપી પોલીસ માટે મોટો પડકાર બન્યો હતો, કારણ કે તે સતત ફરાર રહેતો હતો. તપાસની જવાબદારી ડીવાયએસપી રીમાબા ઝાલાને સોંપવામાં આવી હતી. તપાસ દરમિયાન એક એવી માહિતી મળી જેના કારણે આખી તપાસની દિશા બદલાઈ ગઈ. બાતમી એવી હતી કે ફરાર આરોપી પાર્થને કોઈ સામાન્ય માણસ નહીં, પરંતુ ખુદ પોલીસ કર્મચારી આશ્રય આપી રહી છે. રીમાબા ઝાલાએ આ માહિતી તરત જ ભાવનગરના એસપી નિતેશ પાંડે સુધી પહોંચાડી. એસપીએ કોઈ દબાણ કે કોઈ ઓળખાણને ધ્યાનમાં લીધા વગર તાત્કાલિક કાર્યવાહીના કડક આદેશ આપ્યા. પોલીસ જ્યારે Naina Baraiyaના ઘરે પહોંચી ત્યારે ત્યાંથી પાર્થ મળી આવ્યો. માત્ર એટલું જ નહીં, ઘરમાંથી દારૂની બોટલો અને અન્ય સંગીન વસ્તુઓ પણ મળી આવી. આ શોધે સાબિત કરી દીધું કે મામલો મદદનો નહીં, પરંતુ કાયદાના ગંભીર ભંગનો છે. મિત્રો, સ્થાનિક અદાલતમાં બંને જામીન માટે અરજી કરી હતી, પરંતુ અદાલતે કેસની ગંભીરતા જોતા જામીન નકારી કાઢ્યા. ત્યારબાદ મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો. આ દરમિયાન એસપી નિતેશ પાંડેના રિપોર્ટના આધારે રાજ્યના ડીજીપી દ્વારા કડક કાર્યવાહીના પગલાં પણ લેવામાં આવ્યા હતા. નક્કી કરવામાં આવ્યું હતું કે Naina Baraiya જેલમાંથી બહાર આવશે તો તેમની જિલ્લા બદલી કરીને તેમને તાપીમાં ફરજ સોંપવામાં આવશે. હાઈકોર્ટનો નિર્ણય આ કેસનો સૌથી મહત્વનો વળાંક સાબિત થયો. અદાલતે બંને મહિલા પોલીસ કર્મચારીઓને જામીન તો આપ્યા, પરંતુ સાથે એવી શરતો પણ મૂકી જે ખૂબ જ અસામાન્ય અને કડક માનવામાં આવે છે. હાઈકોર્ટે સ્પષ્ટ આદેશ આપ્યા કે Naina Baraiya અને ઉષા જાની આગામી 6 મહિના સુધી ભાવનગર જિલ્લામાં પ્રવેશ શકશે નહીં. આ ઉપરાંત તેઓ જ્યાં રહેશે ત્યાંના પોલીસ સ્ટેશનમાં દર મહિને ફરજિયાત હાજરી આપવી પડશે. મિત્રો, ભાવનગરનો આ કેસ હવે માત્ર એક ગુનાની વાર્તા નથી. આ કેસ કાયદાની અમલવારી, જવાબદારી અને સિસ્ટમની પારદર્શિતાનો પરીક્ષણ બની ગયો છે. હવે આગળ જોવાનું એ રહેશે કે તપાસ ક્યાં સુધી પહોંચે છે અને અંતે ન્યાય કેટલો નિષ્પક્ષ સાબિત થાય છે. તમારું આ ઘટનાને લઈને શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.